દિયોદરના રેલ્વે ઓવરબ્રિજ પર વિદેશી દારૂ ભરેલી ગાડી સાથે 7,72,910ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડતી દિયોદર પોલીસ. દિયોદર DYSP IPS Subodh માનકર અને તેમની ટીમ અને દિયોદર પીએસઆઈ પીવી ધોકડિયા અને તેમની ટીમ દિયોદર ટાઉનમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી બાતમી મળી હતી કે એક કાર નંબર GJ 1 RV 3591 નંબરવાળી દારૂ ભરેલી સફેદ ક્રિએટા કાર પસાર થઈ રહી છે ત્યારે જેતડા રોડ પરથી રેલવે ઓવરબ્રિજ પર આવી રહેલી કારને ઊભી રાખી તલાશી લેતા દિયોદર પોલીસે રેલવે ઓવરબ્રિજ પરથી દારૂ ભરેલી એક કાર ઝડપી પાડી હતી, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂને બિયર બોટલ નંગ 1414 જેની કિંમત 2,61,720નો દારૂ તથા સફેદ કલરની ક્રેટા કાર કિંમત રૂપિયા 5 લાખ અને બે મોબાઈલ 10,000, રોકડ રકમ 1190 સાથે કુલ કિંમત 7,72,910ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. રાજસ્થાનના સાંચોરથી ગુજરાતના અન્ય સ્થળ પર દારૂની ખેમ મારતા દિયોદર રેલવે ઓવરબ્રિજ પર દારૂ ભરેલી કાર સાથે રાજસ્થાન સાંચોરના બે બુટલેગરો દિયોદર પોલીસે ઝડપી પાડ્યા હતા. કાર ચાલક પ્રકાશ જલારામ બિશ્નોઈ અને સુનિલ કેરારામ બિશ્નોઈની દિયોદર પોલીસે ધરપકડ કરી. દિયોદર પોલીસે 7,72,910નો મુદ્દામાલ ઝડપી પાડી બે ઇસમો સામેથી પ્રોહિબિશનનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.